હેલો, કેમ છો બધા? મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાનો પરિવાર સુખ શાંતિ રહે ભગવાનને પ્રાર્થના અને સ્વાગત છે મારા નવા એક બ્લોગમાં. Welcome back my new blog. તો અહીંયા જો અમારા મગન દાદા સિંગ ખેંચે છે છોકરાઓ માટે ખાવા માટે. અને પછી જો માવઠાનો ફરીને વરસાદ આવ્યો હતો, તો જો તમે આગળના વેડિયામાં તમે જોયું, સાહેબે એને જે ભૂંગળું ફિટ કર્યું હતું, એ ભૂંગળું જ્યાં નાખ્યું હતું ને ત્યાં પાણી જો કઈ રીતના સરસ મજાનું પાણી ત્યાં નીકળે છે, જતું રહે છે. હવે વાડીનું જે ખેતરનું ધોવાણ થતું હતું એ ધોવાણ નહીં થાય. અને જો તમે ભૂંગળામાંથી પાણી આ રીતના જાય છે. તો જો કે બહુ વરસાદ આવે તો આ બધું આ તે થોડુંક તૂટી જાય. અને આ જો અમારા ગામમાં એ વાડીની બાજુથી પાણી અહીંયા ગામમાં આવે છે. તો જો કેટલું પાણી રસ્તામાં આવે છે. વરસાદ આવે ને ત્યારે દર વર્ષે અમારે આવું થાય રસ્તામાં.
જીમભાઈ છે ને.
પછી જો અમારા અવનીબેન થોડાક એવા પાણીમાં જાય છે પગ ધોવા માટે ને જોવા માટે ને પછી આવતા ઘરે. તો ઘરે જો અમારા કૃતિબેન ને વિભુબેને બનાવી છે veg sandwich. તો કે ટમેટાં ને ડુંગળી ને કેરી, કાચી કેરી, કાકડી બધું સુધારી લીધું, સોસને પાથરી દીધો અને પછી જો એને માથે બધું જે કંઈ વસ્તુ જે સુધારેલી હતી, ટમેટાં, કાકડી, કેરી, કાચી કેરી, બધું આ રીતના રાખીને પછી એમાં મસાલો બધો નાખી દેવાનો. જે કંઈ તમારે ખટ્ટા મીઠા ખાના હે એ સબ इसमें डाल દેના હે. તો બહુ મસ્ત એને કોથમરીને બધું નાખીને મસ્ત એવી થઈ હતી, તમે જોઈ શકો છો. બનાવે છે અમારા બેનું. પછી અમારા નિધિબેનને ટેસ્ટ કરાવ્યો હતો, તો આગળ તમે વેડિયામાં બને રહેજો. આપણને જે થોડુંક મોઢું આવી ગયેલું છે એટલે બોલવામાં થોડીક તકલીફ પડે છે. તો આવી રીતના કંઈક સેન્ડવિચ અમારી તૈયાર થઈ ગઈ છે, મસ્ત એને બહુ મજા આવી હતી. તો હલકા ફુલકા નાસ્તામાં તમે આ એકવાર અવશ્ય ટ્રાય કરજો. અને પછી લચ્છી સાથે જુઓ તમારે નિધિબેને ટ્રાય કર્યું લચ્છી અને આ સેન્ડવિચ, બહુ મજા આવી હતી. દહીં હતું એટલા માટે આપણે લચ્છી બનાવી હતી, સાકર નાખીને લચ્છી બનાવી હતી. ને પછી જો બધા બેસી ગયા સેન્ડવિચ ખાવા માટે, તો લચ્છી જેને ખાવી હતી લચ્છી પીધી આરે, બહુ મજા આવી હતી. તમારા નિધિબેને ટ્રાય કરી, તમે વિડીયામાં જોયું જ છે આગળ. અને બસ આવું કંઈક હતું અને બહુ મજા આવી હતી બધા છોકરાઓને. તો અમારા નિધિબેન જુઓ તમે. પછી જો આપણે બીજે દિવસે બપોરે જમવા બેઠા, ત્યાંથી શરૂ કર્યું હતું પાછું. તો ચાલો બધા જમવા બપોરા કરવા માટે. તો અમારા નિધિબેન જો બેસી ગયા જમવા, દાળ ભાત, થોડાક ભજીયા બનાવ્યા છે. અહીંયા વિભુબેન પણ છે.
ચાલો જમી લઈએ, પછી પાછા મળીએ. પછી બપોરા થઈ ગયા અને પછી જોઈ શકો છો તમે, આપણે અમે ખાટલી જે ત્રણ ભરીથી આપણે થોડોક એડ કરવાનું બાકી હતું. તો આમાં તમે જોઈ શકો છો ત્રણ ખાટલી ભરીથી. તો વિડીયો એક તમે જોયો જ હશે, ન જોયો હોય તો જોઈ લેજો કઈ રીતના ભરી છે. તો જો આ રીતના ગૂંથણ લાગે છે અને મસ્ત ડિઝાઇન લાગે છે અને કે ગૂંથણી સરસ પડે છે. જુઓ તમે ત્રણ ખાટલીનો લુક તમે જુઓ, જુદી જુદી ડિઝાઇનમાં આપણે બનાવી હતી. તો બસ આવું કંઈક હતું. તો બસ આ એક વિડીયો આમાં એડ કરવાનો બાકી હતો, તો આપણે એમ છું કે એડ કરી દેવી. તમે જોઈ શકો છો ડિઝાઇન તો સરસ મજાની તમે જોઈ જ છે. અને કેવી ડિઝાઇન લાગી તમે કોમેન્ટ જરૂર કરજો. અને પછી સાંજે આવ્યા હતા અમારા શોભાવડ ગામના ભાઈઓ, એને કે એ ભાઈનું નામ મને ભૂલાઈ ગયું છે, આશીષભાઈ નામ છે. ટ્યુશન ક્લાસીસ ચલાવે છે અને બહુ જોરદાર કામ છે એનું. અને ગામ સેવા પણ ખૂબ જ કરે છે, સનાતની ધર્મમાં માનવાવાળા છે. તો તમે જુઓ, એનો એક સંદેશ લઈને આવ્યા હતા મારા ઘરે, તમે સાંભળો.
એ દિવસે પૂંજાની થાળી લઈને આવવાનું છે ફરજિયાતપણે, કેમ કે ત્યાં સાધુ સંતો પણ ત્યાં પધારે છે બધા, એટલા માટે. બરાબર? આમનું બધું લખેલું છે, ફાળો લખતા નથી, પણ પહેલા પછી આ વસ્તુ દેવી છે એ રીતે. બાકી ફંડ ફાળો નથી કર્યો, કારણ કે હિન્દુ ધર્મની એકતા કરવાની છે. ફંડ ફાળો લેવા જાય તે પાછા મૂંઝાય બધા, બરાબર? એટલે છોકરા છોકરી બધું એમાં મોટાથી માંડીને બધા એમાં ભેગા જ છે.
હા, અને આ
આપણે હિન્દુ ધર્મની ત્યાં એકતા દેખાડવાની છે, ફરજિયાતપણે બધા આવવું છે.
બરાબર.
ખાસ ધ્યાન.
26.
26 તારીખે RMD school, બરાબર? આમની અંદર બધું લખેલું છે. રમજુ બાપુ, લહેરગીરી બાપુ અને ઘણા ખરા રાષ્ટ્રીય પક્ષ કક્ષાના માણસો પણ આવશે. એમનું નામ આપણે નથી લેવું, કારણ કે એમાં શું બધા રાજકારણનો કાર્યક્રમ થાય એવું છે, બરાબર?
રાજકીય કાર્યક્રમ જેવું લાગે.
બાકી ધારાસભ્યથી માંડીને જિલ્લા કક્ષાના બધા ત્યાં આવશે.
બરાબર.
તો ખાસ આપણે સંતોનું પૂજન છે એટલે સંતોનું નામ છે એની અંદર, બરાબર?
એ દુઃખની વાત છે, હું નહીં આવે, મારે કેમ્પ છે
એવું છે. સાંજના 6 કલાક, 6 થી 8.
એસપીસી સવાર સવાર.
તો આ કાર્યક્રમ 6 થી 8 છે રાત્રે,
રાત્રે છે ને, આપણે 26ની મારો સવારના કેમ્પ છે 26.
છે ત્યાં જ રહેવાનું છે.
આવજો.
બની શકે 6 થી 8 છે કાર્યક્રમ, બરાબર?
ક્યારે છે? 6 થી 8 છે.
એટલે બની શકે તો આવજો, કાર્યક્રમ બહુ મસ્ત છે, જોરદાર છે, એટલે મળી શકો તો બધા, બરાબર?
ના ના, હા હા, 100% ફાઇનલ.
અને તમારે બ્લોગ પણ અહીંયા ઉતારવો હોય, કારણ કે મીડિયાથી માંડીને સમાચારથી માંડીને ટોટલિંગ લોકોને
પાકું પાકું.
બધા આવવાના છે.
કીધેલું છે, બધાને કીધેલું, લાઈવ પણ મૂકવાનું છે.
બરાબર
ગુજરાત લેવલે સૌપ્રથમ આપણો કાર્યક્રમ છે.
બરાબર.
પણ જો વરસાદ નો હેરાન કરે, 2000 માણસનો ટાર્ગેટ છે, ઘરે ઘરે બધા નામ લખીએ તો 2000 માણસનો ટાર્ગેટ છે. જો વરસાદ આવશે તો થોડુંક કેવડાવશે આપણે, એના હાથમાં છે.
એ તો બધું ઉપરવાળાના હાથમાં છે બાકી કાંઈ.
આપણે તો બળ કરીએ, કારણ કે આ ત્રીજી વખત અમે તારીખ ફેરીએ છીએ ને હવે તારીખ ફેરવું છું તો સાધુ સંત ના પાડી દે એવું છે.
આપણે પ્રયત્ન કરવાનો. હા,
એને ત્રીજી વખત આ તારીખ આપણે ફેરવી, બરાબર?
દર વખતે એમ કે બરાબર. હા હા, બરાબર.
એટલે ખાસ તમે સેવાની જરૂર પણ એ દિવસે
અમારે જેવું કંઈ કામ.
તમે એક આ કામ હાથ લીધું એ જ મહત્વનું કહેવાય, હે.
ખાલી
આ કામ તો કરવું જ જરૂરી.
હા, એમ.
આપણે હિન્દુ ધર્મની એકતા દેખાય થાય એટલું કરવાનું છે આપણે, બરાબર?
તમે એમાં જો એના તહેવાર હોય તો નાના છોકરાથી માંડી બધા
બધા આપણે એકતા દેખાડવાની છે. અમે જ્યારે આપણે રામનવમીનો જ્યારે કાર્યક્રમ કર્યો ને, બરાબર, ત્યારે જીરો પક્ષ, બરાબર, એટલે તમે એ રીતે બધા પધાર્યો.
બેહો ને, નકર ઘડીક ચા પાણી બનાવી આપશે.
ના, ના, હવે થોડા ઘર બાકી છે. ટાઈમ બહુ મોટો છે.
અર્જુનભાઈ બરાબર. જય ગુરુ બાપુ.
જે લોકો હતો એ દિવસે ફિક્સ તારીખ હતી, આ 26 તારીખે હતી, એમ ફેરવીને તો પણ કે આવું કાર્યક્રમ ગોઠવતા
ફળિયામાં થોડુંક અંધારું હતું, ભાઈઓને કીધું હતું કે આ બાજુ વહી આવો, પણ પછી ત્યાં ત્યાં બેસી ગયા હતા એટલે અંધારું આવતું હતું. અને મસ્ત એવો જોરદાર કાર્યક્રમ કર્યો હતો. તો એને આ એની જો પત્રિકા છે. તો વિડીયો ગમે હોય તો લાઈક કરજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવ.